મિત્રો, ગમત સાથે જ્ઞાન ચેનલમાં હું મહીપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું AMC સહાયક જુનિયર ક્લાર્કનું પેપર સોલ્યુશન, બરોબર છે? બધા જ વિદ્યાર્થીઓને કેટલા માર્ક કેટલા સાચા પડ્યા છે બધા વિદ્યાર્થીઓ કોમેન્ટ કરજો, બરોબર છે? પછી આપણે નેક્સ્ટ વિડીયો કટ ઓફનો પણ લાવીશું, બરોબર છે? સોમાંથી કેટલા માર્ક બધાને થાય છે, પેપર સોલ્વ કર્યું છે, જે આન્સર કે આવશે એ પછી પણ તમે ખાસ એકવાર જોઈ લેજો. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈએ કોમ્પ્યુટરના પ્રશ્નો જોઈશું આપણે તમામ કે એમએસ વર્ડમાં કર્સર જ્યાં મૂકેલો હોય ત્યાંથી લાઇન સુધીનું લખાણ સિલેક્ટ કરવા માટેની જે શોર્ટકટ કી છે એ કઈ છે? તો કે અલ્ટર પ્લસ એન્ડ કી છે એ આવશે. અહીંયા તમારો રાઈટ આન્સર એ જ થશે. બાવનમાં પ્રશ્નમાં એમએસ ઓફિસ પિક્ચર મેનેજરને શું છે? તો કે એમએસ ઓફિસ પિક્ચર મેનેજર છે એ ફોટો મેનેજમેન્ટ સોફ્ટવેર છે, બરોબર છે? આપણે AMC સહાયક જુનિયર ક્લાર્કના બે લેક્ચર લીધા હતા, બરોબર? ખાલી ઓનલી ફોર બે લેક્ચર, બરોબર છે? એમાંથી પાંચ માર્કનું બેઠું પૂછાણેલું છે, બરોબર છે? એક હજાર સ્ટુડન્ટે છેલ્લે છેલ્લે મેં એક મૂક્યો હતો, છેલ્લે છેલ્લે જોવાના તણખાઓ, બરોબર છે? વન કે વ્યૂ આવેલા છે એમાં, એ જોઈ લેજો ખાસ, એમાંથી બેઠા પ્રશ્નો હતા. નીચેનામાંથી ક્યુ ઈ વોલેટ માન્યનું ઉદાહરણ છે, બરોબર છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે પેટીએમ, બરોબર છે? જે ઈ વોલેટ છે એનું માન્ય ઉદાહરણ છે. કોમ્પ્યુટરનો જે ભૌતિક ભાગ હોય, ભૌતિક ભાગ એટલે જેને કે અડી શકાય, એમ સ્પર્શી શકાય, જોઈ શકાય, શું કહેવામાં આવે છે? હાર્ડવેર. રેમનું પૂરું નામ રેન્ડમ એસેસ મેમરી આવશે, બરોબર છે? પીડીએફનું પૂરું નામ પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ આવશે. એટલે બધી શોર્ટકટ કી છે એનો એક શોર્ટ વિડીયો મૂક્યો હતો, બરોબર છે? એમાંથી આ બે માર્ક બેઠા છે. પછી આ તો બધાને આવડ્યો છે, કોમ્પ્યુટર રિફ્રેશ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો કોમ્પ્યુટર રિફ્રેશ કરવા માટેની કી કોઈ હોય તો શું કઈ કી છે? એફ ફાઈવ કી છે, બરોબર છે? હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ એમએસ વર્ડ બે હજાર સોળ અને ત્યાર પછીનું જે વર્ઝન છે જેમાં વર્ડ કાઉન્ટનો વિકલ્પ આપ્યો હતો, બરોબર છે? એ કઈ ટેબમાં આવે છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો રાઈટ આન્સર આવશે રિવ્યૂ ટેબમાં છે, એ આ ઓપ્શન જોવા મળશે. કઈ ટેબમાં? રિવ્યૂ, બરોબર છે? ત્યારબાદ એમએસ વર્ડ બે હજાર સોળ અને ત્યારબાદના વર્ઝનમાં જે સેક્શન બ્રેક માટેનો વિકલ્પ છે એ કયા ટેબમાં આપવામાં આવ્યો છે? તો બરોબર છે, તો જે સેક્શન બ્રેક છે કોઈ પેજ ઉપર આપણે તો એ લેઆઉટમાં આવશે, પેજ લેઆઉટમાં, નવા પેજ ઉપર જવું હોય તો, બરોબર છે?
એટલે એમએસ વર્ડ બે હજાર સોળ કે ત્યારબાદનું જે વર્ઝન હતું એમાં સેક્શન બ્રેક નામનો જે વિકલ્પ છે એ પેજ લેઆઉટ અથવા એને લેઆઉટ પણ કહેવાય છે, ખાલી લેઆઉટ, ઓબ્લિક લેઆઉટ, એ બંને એક જ છે, બરાબર. એમાં આ ટેબ વિકલ્પ આપવામાં આવ્યો છે. ટાસ્ક વ્યૂ ખોલવા માટેની શોર્ટકટ કી કઈ છે એ બધાને ખબર હોવી જોઈએ, બરોબર છે. અહીંયા વિન્ડોઝ કી બધાને ખબર હોય, પણ અહીંયા શું આવશે? વિન્ડોઝ પ્લસ ટેબ કી છે એ ટાસ્ક વ્યૂ ખોલવા માટેની શોર્ટકટ કી છે. ત્યારબાદ એમએસ પાવર પોઈન્ટ બે હજાર સોળ કે ત્યારબાદના નવા વર્ઝનમાં સ્લાઇડના નંબર આપવા માટેનો જે વિકલ્પ છે એ ક્યાં જોવા મળશે? ઇન્સર્ટ મેનુમાં છે એ સ્લાઇડનો નંબર આપવા માટેનો મેન વિકલ્પ જોવા મળશે. ત્યારબાદ છે કે એમએસ એક્સેલમાં ત્યારબાદના વર્ઝનમાં જે એક જ કોલમ આપેલી હોય એમાં રહેલા જે તમામ સેલ હોય એનો સરવાળો કરવા માટેની શોર્ટકટ કી કઈ છે વિદ્યાર્થી મિત્રો? તો અલ્ટર પ્લસ, બરોબર છે ને, આ એની શોર્ટકટ કી છે. એમએસ એક્સેલમાં કરંટ વર્કબુક બંધ કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? Current workbook, control plus W, બરોબર છે, જે એમએસ એક્સેલમાં કરંટ વર્કબુક બંધ કરવા માટેની શોર્ટકટ કી છે. પછી વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ તો અમુક પ્રશ્ન, આ પ્રશ્ન અમુકને હાર્ડ લાગ્યો, બરોબર, કે એમએસ એક્સેલમાં, સોરી, કરંટ વર્કબુકવાળો તો આપણે જોઈ લીધો કે એમએસ એક્સેલ બે હજાર સોળ કે ત્યારબાદનું વર્ઝન છે એમાં દરેક પાનાની પ્રિન્ટ લેતી વખતે દરેક પાના પર શરૂઆતની અમુક આડી હરોળ દરેક પેજમાં પ્રિન્ટ થયેલી જોઈતી હોય તો તેવા કિસ્સામાં પ્રિન્ટ ટાઇટલ. હવે છેલ્લે આપણે ત્રણ સેન્ટેન્સનો એક પ્રશ્ન બનાવ્યો છે, પણ આપણે જોવાનું પ્રિન્ટ ટાઇટલ્સ આ ઓપ્શન કેમાં આવે વિદ્યાર્થી મિત્રો? તો આ ખાલી પેજ લેઆઉટનું તમને ખબર હોય ને, આ બસ આ બંને સાથે કનેક્શન છે, બે વર્ડનો એક શબ્દ છે ખાલી, બરોબર છે. પણ તમે જો એને અઘરો કઈ રીતે બનાવ્યો, એને ફેરવીને પૂછે, પરીક્ષામાં એવું જ કરે, તમે વાંચ્યું હોય એમાંથી જ પૂછાણું હોય પણ તો પણ તમને આવડતું નથી. એનું રીઝન એક જ છે કે આપણે એક એટલું જ વાંચ્યું હોય કે પેજ લેઆઉટમાં પ્રિન્ટ ટાઇટલ્સનો ઓપ્શન આવે, બરોબર, એ આપણે અમુક ગોખી નાખ્યું હોય, પણ જ્યારે પરીક્ષામાં ત્રણ સેન્ટેન્સ પૂછે ને ત્યારે આપણે ગોટે ચડી જાય, પણ આપણે ખાલી ફોકસ આના પર હોવું જોઈએ. પ્રિન્ટ ટાઇટલનું પૂછ્યું છે તો પ્રિન્ટ ટાઇટલ છે એ પેજ લેઆઉટમાં આવે, બરોબર. ત્યારબાદ આપણે જોવા જઈએ કે એમએસ વર્ડમાં ફોન્ટને મોટા કરવા છે, બરોબર છે, તો આ જ ઓપ્શન આવે, ડી એનો રાઈટ આન્સર આવશે કંટ્રોલ પ્લસ શિફ્ટ પ્લસ, બરોબર, એ એનો રાઈટ આન્સર આવશે વિદ્યાર્થી મિત્રો. તો આ હતા કોમ્પ્યુટરના તમામ પ્રશ્નો. બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે કે તેમને કોમ્પ્યુટરના જેટલા પણ પ્રશ્નો હતા ટોટલ એમાંથી કેટલા એમને સાચા પડ્યા, બધા સાચા પડ્યા કે અમુક ખોટા પડ્યા, બરોબર. અને ટોટલ તમારે કેટલા માર્ક થાય છે એ પણ બધા વિદ્યાર્થીઓએ સોમાંથી કેટલા થાય છે કોમેન્ટ કરવાની છે. આ લેક્ચર પૂરો થાય એટલે આપણે એકાદ દિવસમાં બધા વિદ્યાર્થીઓને પોલ મૂકીશું, આપણા ગ્રુપમાં જોડાઈ જજો ગમ્મત સાથે જ્ઞાન ગ્રુપમાં. એમાં પોલમાં કેટલા માર્ક થાય છે એના આધારે આપણે પછી કટ ઓફ છે એ કટ ઓફ નક્કી કરીશું, અંદાજિત કટ ઓફ, બરોબર. અને એએમસીમાં જગ્યા વધી ગઈ છે, બરોબર છે. છસો બાર જગ્યાનો હતી, એમાંથી અમુક જગ્યા ઉમેરાણી છે એટલે થોડીક વેકેન્સી પણ વધી ગઈ છે, એટલે ઘણા બધા વિદ્યાર્થીઓને એનો લાભ પણ થશે. તો AMC સહાયક જુનિયર ક્લાર્કનું પેપર જેટલા પણ વિદ્યાર્થીઓને સારું ગયું છે એમને ખૂબ જ સારી વાત કહેવાય, અને ઘણાને સારું નથી ગયું એમને મૂંઝાવાની જરૂર નથી, હજી ઘણી બધી પરીક્ષાઓ બાકી છે, એટલે નિરાશ ન થતાં આગળની પરીક્ષા પર ફોકસ કરવું જોઈએ, બરોબર છે. જો તમે પીઓની તૈયારી કરતા હો, પ્રોબેશન ઓફિસરની, તો આપણા ગ્રુપમાં જોડાઈ જજો. આપણે ફ્રી લેક્ચર સિરીઝ ચાલુ કરેલી છે, ફ્રી મોડેલ પેપર પણ એમાં આપ્યા છે, યુટ્યુબ પર જોઈ લેજો ખાસ, બરોબર છે. અને જો તમે મુખ્ય સેવિકાની તૈયારી કરતા હો તો પણ આજે જોડાઈ જજો. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચર સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂરથી લિંક શેર કરજો, જેથી તમામ વિદ્યાર્થીઓને તેનો ફ્રીમાં લાભ મળે. અને બધા જ વિદ્યાર્થીઓએ ફરજિયાત કોમેન્ટ કરવાની છે કે પેપર કેવું ગયું, બરોબર છે. અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમામ લેક્ચરની મળી રહે. Thank you મિત્રો, આભાર. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ અને નવી વાત સાથે. હવે તમારા કોમ્પ્યુટરમાં કોઈ પણ જાતનો પ્રશ્ન મારા ખ્યાલ મુજબ રહી જતો નથી સોમાંથી, બરોબર છે. અને બધા જ પ્રશ્નો તમને સાચા પડ્યા છે એવું હું માનું છું. ખોટા પડ્યા હોય તો કંઈ મૂંઝાવાની જરૂર નથી. ફાઇનલ આન્સર કે આવે ત્યારે પણ એકવાર છે એ આખા પેપરનું સોલ્યુશન કરી લેજો, એટલે તમને અંદાજ આવી જશે કે તમારે કેટલા માર્ક થાય છે. Thank you મિત્રો, મળીએ.